જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો આજે આપણે વાડીએ વાવી છે ચાર નારિયેલી. તો જો આપણે આ નારિયેલી વાવી છે, કેમ કે હલકો ઝાડવાની લાઈન હતી કરેલી, એમાં ખારેક વાવી હતી, તો અમુક ખારેક સુકાઈ ગઈ હતી, તો ચાર નારિયેલી વાવી છે આપણે. એક સરખવું ને એક ખારેકની હતી વાવેલી, તો પછી અમુક ખારેક સુકાઈ ગઈ છે એટલે વચ્ચે હતી જગ્યા. તો આપણે જો આ રીતની છે નારિયેલી વાવેલી, આ એક નારિયેલી, આ છે બીજી, આ અહીંયા ત્રીજી અને વા ચોથી. અને આમ સામે દેખાય એ ખારેક છે અને આ સરગવા છે જે આપણે અત્યારે કાપી નાખ્યા છે. નાની નીકળી છે, ચોમાસું આવશે તો સરસ ફૂટી જશે અને ચોમાસે સરગવો થવા પણ મળશે. તો આપણે હવે આવ્યા છીએ જારમાં પાણી વાળવા. નારિયેલી વાવીને કીધું આખી પાણીની જરમ ભરાઈ ગઈ હતી, તો હવે આપણે જારમાં પાણી વાળવા આવ્યા છે અને પાણી ચાલુ કરી દીધું. અડધો ક્યારો ભરાઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. જો આટલે પાણી આપણું પોગી ગયું છે અને આ એક ક્યારો પાણીનો છલી ગયો હતો, કેમ કે થોડીક લાઈન પંખીડાએ તોડી નાખી હતી, તેમાં આપણે લાઈનમાં પાટા બાંધ્યા એટલે પાછળનો ક્યારો છલી ગયો હતો, એટલે એ છેલ્લા ક્યારામાં જાય છે પાણી. અને અત્યારે જો કેટલા ચકા નાવા આવ્યા છે, પાણી ધોરિયો ચાલુ કર્યો છે એટલે તો અત્યારે ઘણી ચકલીઓ અત્યારે નાવા આવી છે, વળી નાઈ ઉડી જાય, પાણી પીવા આવે. આમાં થોડીક અત્યારે ઓછી દેખાય, કેમ કે ચકલીનો કલર એવો અને જગ્યાનો કલર એવો, તો ઝૂમ કરીને દેખાડવાની કોશિશ કરી, જો તે દેખાય છે. ઘણી ચકલીઓ નાવા આવે છે. સુઘરી કાંઈ એવું પક્ષી આવે જે અત્યારે ચોમાસું આવે અને પીળી થઈ જાય, પીળી સુઘરી થઈ જાય ને એટલે સમજે અમારે એમ કહે કે હવે વરસાદ નજીક આવી ગયો છે. તો આપનો એ ક્યારો ભરાવા આવી ગયો છે, તો હવે ક્યારો વારી લઈશું.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે આપણે આવ્યા છીએ જારમાં દવા છાંટવા. તે જાર આપણી સરસ ઉગી ગઈ છે અને બે પાણી પાઈ દીધા છે. તો થોડુંક જારમાં હતું દુઃખ, તો કીધું જારમાં દવા છાંટી દઈ અને પછી પાણી પાઈ દઈ. હમણાં તો 2-3 દિવસથી વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળતો, કેમ કે આપણે ઘરે કડિયા કામ ચાલતું હતું એટલે. તો આપણે જો આવી જાર થઈ ગઈ છે સરસ. અને આ બાજુ જ્યાં પાણી ભરાય છે ત્યાં આમ એકદમ સારી લાગે, અને જ્યાં પાણી રડીને વહી જાય ત્યાં થોડીક ઉગવામાં કેવરાયું છે. તો જો આવી અહીંયા આ જગ્યાએ બધે પાણી ભરાય એટલે એકદમ અસલ ઉગી ગઈ છે. ઉગી તો બાય ગઈ છે, પણ આગળ ત્યાં પણ કડાવાળી જગ્યા છે એટલે પાણી થોડુંક રડીને પાછળ આવી જાય. તો આપણે જારમાં દવા છટાઈ ગઈ છે અને અત્યારે છાંટી છે આપણે હરગવામાં, કેમ કે હરગવા આપણે કાપી નહીં ખાતા અને અસલ કૂણી પાછી ડાળું ફૂટી હોય આપણે હરગવાની. તો જો આવી કૂણી ડાળું ફૂટી છે હરગવાની, આવી સરસ છે. તો આમાં હેને મોલો મચ્છી નો આવે અને જો આમાં હેને લાલ આપણે કીડીઓ આવે ને, એ કીડીઓ અત્યારે હોય અને તે કીડીઓના ફૂલ ખાઈ જાય, એટલા માટે આને આપણે અત્યારે દવા છાંટી છે. છે ટીટોળીનું બચ્ચું, જે આપણી વાડીએ ટીટોળી ભેગું આવ્યું હતું. તો આપણે ખાતર હવે રૂમમાં નાખી દીધું, લાદી નખાઈ ગઈ હતી. હવે ખાતર આપને બહાર પડ્યું હતું તે રૂમમાં નાખી દીધું છે. જો લાદી નખાઈ ગઈ ને હવે સુકાઈ પણ ગયું છે, વાટા બધું ભરાઈ ગયા છે. અને જો અહીંયા ચોમાસું આવે ને તે પહેલાં આપણે ખાતર લઈ લીધું છે. કેમ છે મારા ગામનો પુલ તૂટેવો થઈ ગયો છે, એટલે ચોમાસે કાંઈ રિક્ષા કે ચાલે નહીં, તો ખાતર આપણે લઈ લીધું છે. હવે એક વર્ષ સુધીની ઉપાધિ નહીં ખાતરની.